એક વાર્તા વર્ષા અડાલજાની, ગાંઠે બાંધ્યું આકાશ. સ્ત્રી આખી જિંદગી પતિની હાય હા કરતી દોડતી રહે. પતિના મૃત્યુથી દુઃખ થવાને બદલે ક્યાંક છુટકારાનો ભાવ મન અનુભવે, એટલી હદે પતિ એની પાસે વેઠ કરાવતો હોય. પણ પછી શું થાય છે? એ સ્ત્રી સ્વતંત્ર થાય છે ખરી? સ્ત્રીને સ્વાતંત્ર્ય આપે કોણ? ઘણા બધા પુરુષો કહેતા હોય છે કે મેં તને લખવાની છૂટ આપી, મેં તને બહાર જવાની છૂટ આપી, મેં તને આ કરવાની તે કરવાની છૂટ આપી. ભાઈ, છૂટ આપનારા તમે કોણ? આ પ્રશ્ન સ્ત્રી ક્યારેય કરતી નથી. કરવો જોઈએ પણ કરતી નથી. પુરુષ માલિક છે કે સાથી છે? આજે આ સમયગાળામાં પણ આ પ્રશ્ન પૂછવો પડે છે. એનો અર્થ શું થાય? કશું બદલાયું નથી. તો એવી એક સ્ત્રીની વાર્તા વર્ષા અડાલજા ગાંઠે બાંધ્યું આકાશમાં કરે છે. આ વાર્તાના જે રૂક્ષ્મણીબેન છે એ જિંદગીમાં કદી પોતાની મરજીથી જીવ્યા નથી, કાયમ બીજાની મરજીથી જ જીવતા આવ્યા છે અને બીજાની મરજી મુજબ જ દોડતા રહ્યા છે. આ બીજા એટલે મૂળ મુખ્ય પતિ અને દીકરો. આ રૂક્ષ્મણીબેન ને અચાનક જ ઉડવા માટે આકાશ ક્યાંથી મળ્યું એની વાત કરે છે ગાંઠે બાંધ્યું આકાશ વાર્તા. શીર્ષક જરાક ધ્યાનથી સાંભળજો, ગાંઠે બાંધ્યું. એ ઉડવા માટેનું સ્વતંત્ર આકાશ તમારી પાસે જ હતું, તમારે માત્ર મેળવવાનું હતું, એ ગાંઠે જ બાંધેલું હતું, કોઈ પાસેથી માંગવાનું નહોતું, મેળવવાનું હતું. પણ સ્ત્રી કદી એ ગાંઠ ખોલી અને મેળવી શકતી નથી. રૂક્ષ્મણીબેન બાબતે પણ એવું જ હતું. જિંદગી આખી રૂક્ષ્મણીબેને ઘરના ગોલાપા કરવામાં જ કાઢી. બદલામાં મળ્યા નર્યા અપમાનો અને અવમાનના. કદી પ્રશંસા કે સ્નેહના બે બોલ કોઈ પાસેથી પામ્યા હોય એવું રૂક્ષ્મણીબેનને યાદ નથી.
પતિનો ડર, ફડક એવી કે ચાંગળું સુખ પણ, એક આટલું ચાંગળું ભરીને સુખ પણ ક્યારેય રૂક્ષ્મણીબેનના ભાગે આવ્યું નથી. પતિના અચાનક મૃત્યુથી રૂક્ષ્મણીબેન ડઘાઈ ગયા. એમને આમ અચાનક થયેલા છુટકારાથી આઘાત લાગ્યો છે. જો દુઃખ નથી, છુટકારાનો આઘાત. એક બૂમે પતિને થાળી તૈયાર જોઈએ, ભાવતું શાક ન હોય તો થાળીનો ઘા. રાંધતી વેળા રોજ રૂક્ષ્મણીબેન ફફડતા રહેતા, ભાવશે નહીં ભાવે, સાથે મહેમાન લાવશે. કદી કહીને મહેમાન નથી લાવ્યા, પતિ ગમે ત્યારે પોતાની મરજીથી મહેમાન લાવ્યા છે અને બધાને રાંધી ખવડાવ્યું છે. ફરીથી રાંધવું પડશે. બ્રશ પર પેસ્ટ મૂકી આપવાથી માંડી બૂટ, મોજા, કપડાં બધું પતિને હાથમાં આપવું પડતું. લોકો પતિની ચોકસાઈને વખાણતા, પણ એ ચોકસાઈ માટે હળિયા પાટી રૂક્ષ્મણીબેનને જ કરવી પડતી. વહુ દીકરા માટે ગમતા કપડાં પતિ લઈ આવે, તમે તમારા રૂમમાં ટીવી જુઓ એવું કહી એમને ટીવી પણ અપાવડાવે, પણ પત્ની માટે કશું લાવવાની એમને કદી જરૂર લાગી નથી. દીકરાની વહુ સસરાની સેક્રેટરી ગણાતી. એ રાતે સિરિયલ જુએ, સસરાએ ટીવી લઈ આપ્યું છે રૂમમાં રાખવા, બેડરૂમમાં રાખવા. એ રાતે સિરિયલ જુએ એટલે રાતનું રસોડું ઠીકઠાક કરવાનું પણ રૂક્ષ્મણીબેનના ભાગે જ આવે. બહારના ટીવી પર જે હતું ડ્રોઈંગ રૂમમાં, એમાં તો માત્ર સમાચાર આવે જે પતિ જુએ. પછી સમાચાર પૂરા થાય પછી પતિ તૈયાર થઈ સુગંધથી મહેક મહેક થતા બહાર જતા રહે અને રૂક્ષ્મણીબેન છાતીએ તકિયો ભીંસીને પડ્યા રહે. આ એમની જિંદગી હતી. પણ અચાનક પતિનું મૃત્યુ થયું અને એમને પતિની બૂમ, ઠપકો બધું સંભળાયા કરે છે. કફનીમાં ડાઘ કેમ છે? નાસ્તો સાવ આવો કેમ? જરા દીપા પાસેથી કંઈક શીખો. દીપા એટલે પુત્રવધુ. અને પછી ગમાર છે એવી ગાળ. સતત ડરતા રૂક્ષ્મણીબેન મુક્ત તો થયા પતિથી, પણ હવે વહુ હુકમ ચલાવતી થઈ. ઘરની તમામ જવાબદારી સોંપી એ બહાર જતી રહે છે. પતિની જેમ જ હવે દીકરો વડચકા ભરે છે. દહીં ખાટું કેમ? શાકમાં તેલ કેમ વધારે? પુલાવમાં કાજુ દ્રાક્ષ કેમ નથી નાખ્યા?
અને રૂક્ષ્મણીબેન દોડતા જ રહે છે. અચાનક એક દિવસ પડોશમાં રહેતા નૈનાબેન એમને વિવિધ પ્રવૃત્તિઓ કરાવતી એક સંસ્થામાં લઈ જાય છે. રૂક્ષ્મણીબેન બહુ ડરે છે જતા, પણ વહુ દીકરો કે દીકરાની દીકરી કોઈ નથી એટલે જવાની હિંમત કરે છે. રૂક્ષ્મણીબેનને પહેલે દિવસે ત્યાં સાંભળવાની, શીખવાની મજા પડી. એમની જિંદગીમાં તો આમ બહાર જવું, બહાર ખાવું એ સાવ નવી દુનિયા હતી. એમણે તો કોઈ દિવસ આવું જીવન જીવ્યું જ નહોતું. અચાનક હવે રૂક્ષ્મણીબેનને સમજાય છે કે બહાર પહેરી શકાય એવી બે સારી સાડી પણ પોતાની પાસે નથી, પોતાના કહી શકાય એવા કોઈ પૈસા પણ નથી. નૈનાબેને એમના પૈસા ભરે છે અને હવે નૈનાબેન એને સમજાવે છે કે તમારા ભાગના પૈસા હશે જ, તમારા દીકરા પાસે માંગો અને ન આપે તો મારા પતિ આર્થિક સલાહકાર છે, એ તમને કહેશે શું કરવાનું. એ રૂક્ષ્મણીબેન 2-3 દિવસ બહાર ગયા અને પુત્રવધુ ગળે આવી ગઈ. ઘરમાં કામ નથી થતું, ટપાલ પાછી જાય છે, 4 વાગે આવતી દીકરીને નાસ્તો કોણ કરાવે? આ બધા પ્રશ્નો અચાનક ઊભા થયા. વહુ દીકરો એક સાથે મોરચો માંડે છે રૂક્ષ્મણીબેનની સામે. આ તમે રોજ ઘર બહાર મૂકીને ક્યાં ભટકો છો? આ બધું આ ઉંમરે શું સારું લાગે છે? રોજ સાંજે જુઈ નિશાળેથી આવે ત્યારે મારે કેટલા પ્રોબ્લેમ થાય છે ખબર છે? પણ આ એ રૂક્ષ્મણીબેન નથી જે પતિની બૂમે દોડતા હતા. એમણે બહારની દુનિયામાં શ્વાસ લીધો છે. એ બહારની દુનિયાના શ્વાસે એમણે નવી હિંમત આપી છે. રૂક્ષ્મણીબેન વહુના કકળાટને મૂંગે મોઢે સાંભળી લેવાને બદલે જવાબ આપતા કહે છે કે જુઈ સ્કૂલેથી પાછી આવે ત્યારે તારી જરૂર હોય, મારી નહીં. ને તારી ટપાલ પાછી જતી હોય, કામકાજની તકલીફ પડતી હોય તો આખા દાડાની બાઈ રાખી લે ને. દીકરા પાસે એ પોતાના ભાગના રૂપિયા માંગે છે. દીકરો કહે છે શેના રૂપિયા? એ કહે છે કે કંઈક તો હશે ને, મારી પાસે કાયમ સહી કરાવો છો તો મને 10,000 રૂપિયા જોઈએ છે અત્યારે, અને પછી મને મારા ભાગના પૈસા મારા ખાતામાં જોઈએ. નેપાળ પ્રવાસમાં જઉં છું, મેં એમાં નામ લખી દીધું છે, લખાવી દીધું છે.
વહુ અને દીકરો સ્તબ્ધ થઈને રૂક્ષ્મણીબેનને જોઈ રહે છે અને રૂક્ષ્મણીબેન સરસ મજાનો સાડલો પહેરી અને નીકળી જાય છે પડોશી સાથે. હવે ઉડવા માટેનું પોતાનું આકાશ એમણે શોધી લીધું હતું. આ આકાશ પોતાની જ ગાંઠે બાંધેલું હતું, ક્યાંય શોધવા જવાનું નહોતું. માત્ર પોતે એ ગાંઠ છોડતા ડરતા હતા, એટલું એમને બહારની દુનિયામાં લીધેલા શ્વાસે સમજાવી દીધું.